બધાએ જમણા હાથની અંદર ત્યાં તમારી પાસે જવતલ હશે. જવતલ.
મહારુદ્રાય સ્વાહા. મહારુદ્રાય સ્વાહા. મહારુદ્રાય સ્વાહા. મહારુદ્રાય.
વંદે શિવં શંકર.
ભગવાન નવગ્રહ મહારુદ્રાય સ્વાહા. એક
યસ્તપૂર્વકઃ પાદોષ વિશ્વા ભૂતાનિ ત્રિપાદશી.
સંક્રાંતિના દિવ્ય પાંચ મંત્રો દ્વારા પ્રારંભ કરશું.
બધાના સાધુ સંતો આવી જાવ. હા, કરી નાખો.
તસ્મિન ધુરાત્માનિ સુરા રિમલે ચ દેવ્યા.
જે પરંપરા છે, પરંપરાને, સનાતન પરંપરાને સૌ જ્યારે આજે એક હારે મળી અને બધા જે છે એ સૌ કોઈ એ સંતની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવા માટે થઈ એ સંતની દ્રષ્ટિ આપણે અજમાલ દુધાણા કુંવર યાલણ સોય.
જે જરાક પ્રેમથી બોલાવજો. બોલો સનાતન ધર્મની. સરળ હૃદયના કોમળ કરુણામય પ્રેમાળ હરખુડા અને હેતાળવા એવા પૂજ્ય બાપુના ચરણમાં વંદન. રતિદાદા, આમ જો તમે કેવી વાત કરી.
સંદેશાના માધ્યમો, પછી ટ્રાન્સપોર્ટેશનના માધ્યમો, તો હેરાફેરી માટેના માધ્યમો છે એ બદલી ગયા છે અને એનો દુરુપયોગ થવાની પૂરી શક્યતા છે. પણ એના માટે સૌથી અગત્યનું જો આમાંથી બચવા માટેનું હોય તો હું વારંવાર કહું છું કે ઇમોશનલ બોન્ડેજ સિવાય આની પાસે આપણી પાસે કોઈ રસ્તો નથી. સંસ્કાર જે છે ને એ એક લાગણીનું ને સંસ્કારનું જે બોન્ડેજ છે પેરેન્ટ્સનું અને બાળકોનું, એ પછી દીકરાની વાત હોય કે દીકરીની વાત હોય, કેટલાય એવા કિસ્સાઓ છે કે સારા ઘરની દીકરી પંદર સોળ વર્ષ અઢાર વર્ષની થઈ હોય અને પછી કોઈ આઠ દસ મહિના કોઈના સંપર્કમાં આવે અને એવી દીકરી એ ઘરેથી જતી રહે અને પછી એ મા બાપની જે હાલત થાય.
એનું દીકરીઓને પણ અમારા લાખ લાખ અભિનંદન છે. ઘણા ગામડા એવા હોય ને, ગામમાં ને ગામમાં આપણે હગાઈના કોઈને સમાચાર દઈને તો એ સામેથી ફોન વાત સાંભળ્યા પહેલા ફોન કરે નહીં, ગામમાં તો નહીં જ.
આજ રોજ રાજકોટ બ્રાહ્મણ જલંધર વિસ્તારમાં ભૂમિપૂજનના કાર્યક્રમમાં પરમ પૂજ્ય આદરણીય મુક્તાનંદ બાપુ, સંત મહાત્માઓ.
અમુક કહેવાય બેઠા હોય બાપુ, અમે હરિદ્વાર ગયા હતા કુંભ મેળામાં, હે તો બાપુ માટે પણ એકવાર તાળી થઈ જવી જોઈએ બધા. સમજો, ઓ ભાગ્ય હોય આપણા સંતો કેવા આપણા બધા, હે થયા એ નારાયણ બાપુ, હે એક એક બાપા બેઠા હતા હમણાં, મને કે સાવજ પૂર્વની.
જૂનો નાતો છે. મારી શરૂઆત તાલુકા પંચાયતના સભ્ય.
જે તમામ સંત વૃંદ,
શ્રી મહેતા સાહેબ, સમાજના ઉપસ્થિત સ્ટેજ ઉપર મહાનુભાવો, આપ સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો, બાળકો, આયોજકો, ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે સમાજની જરૂરિયાત છે માટે સમાજ ઊભો કરવામાં આવે. જેને આ વિચાર આવ્યો એને ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલો તો જેનો વિચાર આવ્યો, આ યુવાનોએ વિચારને વધાવી લીધો અને સ્વપ્ન જોવાનું ચાલુ કર્યું. એમ કહેવાય છે કે સ્વપ્ન જોવા હોય તો ખુલ્લી આંખે જોવા, નીંદરમાં નહીં, ખુલ્લી આંખે સ્વપ્ન જોવા. માનવ મન એ કલ્પ વૃક્ષ છે. તમે જે કલ્પના કરો અને એના પ્રમાણે પુરુષાર્થ કરો એટલે પરિણામ આવી જાય. માનવ મન એક કલ્પ વૃક્ષ છે અને આ સમાજની વાડી ઊભી થાય પછી એમાં સામાજિક પ્રસંગો કેવલ લાડવા ખાવા પૂરતા મર્યાદિત નહીં, પણ સમાજના વિકાસનું કેન્દ્ર બને અને અહીંયા દીકરા દીકરીઓને તાલીમ મળે, જરૂરિયાતવાળી વ્યક્તિ માટે પ્રસંગો પણ થાય. એટલે ભાઈ કાળુભાઈ કીધું એમ આ એક સમાજનું મંદિર બનીને રહે એવી શુભકામના. આ કાર્ય થઈને રહેશે, કાર્ય પૂર્ણ થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અતિ
હું બેઠો હોય ને ગદડતા હોય.
એ સુખા, શું કહેતો તો તું?
હા, ભગવાન ઓડીના શોરૂમ પાસે જઈને એવા યાદ કર્યા, એવા યાદ કર્યા તમને.
હા હા,
હું કહું એ કાળિયા ઠાકરની કૃપા થઈ જાય.
બરાબર છે.
આ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન હોય, કઈક એની અદબ હોય. કેમ કે ચૌદ બ્રહ્માંડના અધિપતિ એવા કનૈયાનો નંદ ઉત્સવ અહીંથી મનાવવાનો હોય.
હા હા.
એ ઘણા ઘણા કર્યા છે મારા.